મેઘરજ તાલુકા પંથકમાં રવિ પાકની સિઝન દરમિયાન ખેડૂતોએ પાંચ હજારને તેર હેક્ટર કરતાં વધુ જમીનમાં ચણાની વાવણી કરી છે. ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે શિયાળા દરમિયાન સતત વાદળછાયું વાતાવરણ રહેતા ખેડૂતોના ઉપરોક્ત પાકોમાં માઠી અસર પડી છે. વાદળછાયા વાતાવરણને કારણે પાકોમાં ફૂલાવાની શરૂઆત થવાની સાથે જ જીવાત અને ઈયળોનો ઉપદ્રવ વધી જતા ખેડૂતોએ બજારમાંથી મોંઘી જંતુનાશક દવાઓ લાવીને છંટકાવ કર્યો હતો, પરંતુ છેલ્લા ચાર દિવસથી પુનઃ વાદળછાયું વાતાવરણ રહેતા ખેડૂતોએ પાકનું ઉત્પાદન ઘટવાની સાથે દહેશત પણ વ્યક્ત કરી છે. વાદળછાયા વાતાવરણને લઈને ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે.
મારું નામ ડામોર પરસોત્તમભાઈ રૂપાભાઈ, ગામ મુરસી, પોસ્ટ રામગઢી, તાલુકો મેઘરજ. વર્ષોથી અમે ચણાની ખેતી કરીએ છીએ, પરંતુ વાદળછાયું વાતાવરણ અને વારંવાર માવઠા થવાથી ખેતરમાં ઈયળ આવી જાય છે અને એના માટે ચણાની ખેતી પૂરી ફેલ થઈ જાય છે. તો એના માટે સરકારશ્રીને અમારી વિનંતી છે કે સર્વે કરી અને આમાં દવામાં કંઈક ઘટાડો કરે યા તો કોઈ સર્વે કરીને આમાંની રાહત પેકેજ આપે એવી મારી નમ્ર વિનંતી છે.
હા સાહેબ, હું રામાભાઈ હીરાભાઈ પ્રજાપતિ, રામગઢી, મેઘરજ, અરવલ્લી જિલ્લામાં ખેડૂતો તરીકે ખેતી કરું છું. મેં આ સાલ ચણાની ખેતી કરી છે ખૂબ પંદર વીઘામાં, પણ આખા વર્ષથી વાતાવરણ એવું વાદળછાયું ખરાબ છે તો વારંવાર ઈયળ આવી જાય છે. શરૂમાં ચણા નીકળ્યા ને એ વખતે તરત માવઠું થયું અને આ બે વખત ત્રણ વખત દવા છાંટી, હજુ બધે ક્લી ઈયળ આવી જાય. તો તમે સરકારશ્રી અમારા માટે કંઈક સામું જોવો, ખેડૂતોને માટે કંઈક દયા કરે અને કોઈ રાહત જેવું આલે અથવા તો સર્વે કરી કોઈ રાહત આલે કે કોઈ દવા ખાતર બિયારણ દવામાં કોઈ રાહત આપે એવું કોઈક કરજો સાહેબ. નકા તો ખેડૂત તો અમે મરી જવાની દશા છે. અમારે તો કુદરત ઉપર આધાર રાખવાનો, એટલે અમારે કઈ રીતે જીવવું ને કઈ રીતે ખેતી કરવી એ જ સમજાતું નથી.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.